નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. સમાચારમાં વાત કરીએ તો ગુજરાત ATS અને ત્રણ શહેરોની SOG સુરત જિલ્લામાંથી મેફેડ્રોન ડ્રગ્સ બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ કર્યો. ગુજરાત એટીએસના ડીવાયએસપી એસ એલ ચૌધરીને મળેલ બાતમી મુજબ સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કારેલી ગામમાં આવેલ દર્શન ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલ પતરાના શેડ નંબર બાર તેરમાં વિજય ગજેરા તથા સુનિલ યાદવ તથા હરેશ કોરાટ નામના માણસો ગેરકાયદેસર માદક પદાર્થ મેફેડ્રોન બનાવીને મુંબઈના સલીમ સૈયદ નામના માણસને વેચી રહ્યા છે. આ માહિતીની ગુજરાત એટીએસના ઉચ્ચ અધિકારીઓને જાણ કરાઈ અને માહિતીને ટેકનિકલ તથા હ્યુમન રિસોર્સિસ દ્વારા ખરાઈ કરાવી ચોક્કસ ઇન્ટેલિજન્સના આધારે ગુજરાત એટીએસના ડીવાયએસપી શંકરભાઈ એલ ચૌધરીના નેતૃત્વમાં P I C H Panara, V N Vaghela, P S I Y G Gurjar, B D Vaghela, M N Patel, H D Vadher, B J Patel તેમજ આર સી વઢવાણા તથા કર્મચારીઓની ટીમે દર્શન ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલ એક મોટા પતરાના શેડ ખાતે રેડ કરી માદક પદાર્થ બનાવતી એક ફેક્ટરી શોધી કાઢી હતી, જેમાં ચાર કિલો મેફેડ્રોન તથા એકત્રીસ પોઈન્ટ ચારસો નવ કિલો લિક્વિડ મેફેડ્રોન, જેની કુલ અંદાજિત કિંમત રૂપિયા એકાવન કરોડ પરનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ રેડ દરમિયાન સુનિલ રાજનારાયણ યાદવ વાપી, વિજયભાઈ જેઠાભાઈ ગજેરા વરાછા સુરતના ઇસમોની ધરપકડ કરવામાં આવી છે. આ ઇસમોની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે તેઓ બંને તથા હરેશભાઈ કોરાટનાઓએ ભાગીદારીમાં મેફેડ્રોન બનાવવાનું શરૂ કર્યું. આ અગાઉ એક કન્સાઇનમેન્ટ ચાર કિલોનું બનાવીને મુંબઈમાં સલીમ સૈયદ તથા તેના સાગરીતોને વેચાણ આપ્યું છે. પકડાયેલ આરોપી વિજય ગજેરા ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છે તથા સુનિલ યાદવ કેમિકલ ટ્રેડિંગના ધંધા સાથે જોડાયેલો છે. ATS ખાતે ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આમ ફરી એકવાર ગુજરાત એટીએસના બાહોશ અધિકારી એસ એલ ચૌધરીની સજાગતાથી ગુજરાત ATS, સુરત, વલસાડ અને જુનાગઢ એસઓજીના સંયુક્ત ઓપરેશનને ગુજરાતમાં ડ્રગ્સના કાળા કારોબારનો પર્દાફાશ કરી ગુજરાતને ઉડતા ગુજરાત બનતું અટકાવવામાં સફળતા મેળવી છે. આ તમામ અધિકારીની કામગીરી પ્રશંસાને પાત્ર છે. ત્યારે આવો સાંભળીએ શું કહ્યું એસ એલ ચૌધરીએ. રિપોર્ટર સંજીવ રાજપૂત, અમદાવાદ.
એટીએસના પોલીસ અધિકારીઓને બાતમી હકીકત મળેલ છે કે સુરત રૂરલમાં એક મેફેડ્રોન બનાવતી ફેક્ટરી ચાલતી હોવાના બાતમી આધારે જે બાતમી સિનિયર અધિકારીને આપવામાં આવેલી, ત્યારબાદ એક ટીમનું ગઠન કરવામાં આવેલું, જેમાં P I V N Vaghela, P I C H Panara, P S I B D Vaghela, Ravi Wadhwana, P S I M N Patel, Y G Gurjar, એમ પાંચેક સબ ઇન્સ્પેક્ટર અને બે પોલીસ ઇન્સ્પેક્ટરની ટીમ તૈયાર કરવામાં આવેલી અને જે જગ્યાની ઇન્ફોર્મેશન હતી એ જગ્યા ઉપર રેડ કરવામાં આવતા એકત્રીસ લીટર જેટલું લિક્વિડ એમડી અને ચાર કિલો જેટલું હાર્ડ ફોર્મમાં એમડી સીઝ કરવામાં આવ્યું છે અને જેની કિંમત એકાવન કરોડ રૂપિયા જેટલી થાય છે, જેમાં કુલ બે આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને એક વધુ આરોપીને ડિટેન કરેલ છે. આ જે હકીકત છે એની અંદર જે પકડાયેલ આરોપી છે સુનિલ રાજનારાયણ યાદવ અને વિજય ગજેરા, ડિટેન કરેલ જે આરોપી છે એ હરીશ કોરાટ છે. એમ કુલ ત્રણ આરોપી પોલીસ કસ્ટડીમાં છે. આ છેલ્લા એકાદ મહિનાથી ફેક્ટરી ત્યાં ચાલતી હતી. આ એક ઇલેક્ટ્રિક એન્જિનિયર છે આરોપી અને બીજો એક કેમિકલ ટ્રેડિંગનો ધંધો કરે છે. સાથે મળી અને આ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ ચલાવતા હતા. જે હકીકત આધારે એટીએસ તરફથી રેડ કરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આજે એઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
સાહેબ, કયા આરોપીનો શું શું રોલ અને શું શું જવાબદારીઓ સોંપેલી હતી? નામ ફરીવાર જણાવી દેશો.
ટોટલ ત્રણ આરોપી અત્યાર સુધી પકડાયેલ છે, જેમાં સુનિલ રાજનારાયણ યાદવ છે, એનું કામ છે જે રો મટીરિયલ લાવવાનું, જ્યારે વિજય ગજેરા છે એનું કામ છે મેન્યુફેક્ચરિંગ કરવાનું, જે ઇલેક્ટ્રિક એન્જિનિયર છે. જ્યારે હરીશ કોરાટ જે છે એ હરીશ કોરાટ અલગ અલગ જે કામ સોંપતા હતા બંને તરફથી એ કામ પોતે કરતા હતા. એમ ત્રણેય જણા મળી અને આ પ્લાન ચલાવતા હતા અને આ આરોપી ત્રણે ત્રણ પકડાઈ ગયેલ છે. કુલ એકાવન એકર કરોડ રૂપિયાનું ગુજરાત એટીએસ તરફથી એકાવન કરોડ,
કેટલું? એકાવન? એકાવન કરોડ.
એ લોકોએ અત્યાર સુધી સાહેબ બહાર કોઈ સપ્લાય એકાદ મહિનામાં કેટલું સપ્લાય કર્યું પ્રાથમિક
સપ્લાય કર્યું હોય, બનાવી હોય.
ચારેક કિલો જેટલું એક સલીમ સૈયદ નામના મુંબઈના એક આરોપી છે એને હાર્ડ ફોર્મમાં મોકલ્યો છે.
પૂછપરછમાં?
એના માટે પણ ટીમ રવાના કરવામાં આવેલ છે અને ઝડપથી એ સફળતા મળશે.
સાહેબ, કેટલા સમયથી આ ચાલતી હતી? આ જગ્યા કોની છે? કોના નામે આ ફેક્ટરી ઊભી કરાઈ હતી? કયા લાયસન્સ આધારે એને મેળવ્યું હતું અને શું બનાવતા હતા એ કઈ રીતે સામે આવ્યું?
કોઈ લાયસન્સ એની પાસે છે નહીં. એક જૂનો શેડ હતો, એ એણે વીસ હજાર રૂપિયામાં દર મહિનાના ભાડે રાખવામાં આવેલ હતો અને એ ભાડે કોણે આપેલ છે એની માલિકી છે એની એટીએસ તરફથી તપાસ કરવામાં આવી રહી છે. છેલ્લા એક દોઢ મહિનાથી એણે ભાડે રાખેલો હતો.
સાહેબ, આ સૌથી પહેલો વિચાર કોને આવ્યો હતો આ બનાવવાનો? માસ્ટર માઇન્ડ આમાં કોણ છે અને બજારમાં કોની સાથે કોણ જોડાયેલું હતું?
ત્રણે ભેગા કેવી રીતે થયા?
એ પૂછપરછ હજી ચાલુ છે. પ્રાથમિક પૂછપરછમાં જે હકીકત છે એ આપને આપવામાં આવી છે.
સાહેબ, દોઢ મહિનાથી ચાલતો તો સ્થાનિક તંત્રના ધ્યાને ન આવ્યું, સીધું એટીએસના ધ્યાને કેમ આવ્યું?
ઇન્ફોર્મેશન કોઈ પણ સામાન્ય પોલીસને બી મળી શકે છે, કોઈ એજન્સીને બી મળી શકે છે. એ ઇન્ફોર્મરને વધુ કોણ વિશ્વાસુ લાગે છે એના ઉપર આધાર છે.
સાહેબ, પકડાયેલી
ભૂતકાળમાં પણ સાહેબ આ પ્રકારની ફેક્ટરીઓ પકડાઈ હતી, એની સાથે કોઈ કનેક્શન છે આપણું?
ના, અગાઉની જે ફેક્ટરીઓ પકડેલી છે એની સાથે કંઈ કનેક્શન નથી. આ એક નવો જ પ્લાન હતો અને રિસન્ટલી જ શરૂ થયો હતો અને ઝડપથી ગુજરાત ATS તરફથી એની કાર્યવાહી.
સાહેબ, કોઈ નામ બામ બોર્ડ કશું મારવામાં આવ્યું હતું ફેક્ટરી પાસે કોઈ?
કોઈ નામ નથી એની અંદર કે કોઈ બોર્ડ નથી. એક અગાઉ સિંગરોડમાં જેમ ખુલ્લા ખેતરમાં શેડ હોય એ પ્રકારનું એક રેસિડેન્સથી થોડું દૂર એક પ્લાન હતો અને પ્લાનની અંદર
માલિક પાસેથી આ જગ્યા શું કહીને લેવામાં આવી હતી?
સાહેબ, રહેણાંક વિસ્તાર હતો.
શું કહીને, શું બનાવવાનું છે અથવા તો શું કામ કરવાનું?
કયા પર્પઝથી જગ્યા શેડ ભાડે લેવામાં આવ્યો હતો?
કોઈ પણ માણસ ભાડે આપે છે તો પોતે ભાડામાં શું કરશે એ કોઈને કહેતા નથી, પરંતુ કેમિકલ પ્રોડક્શનનું કંઈ કહ્યું હશે એવો અમારો અંદાજ છે.
સાહેબ, આ રો મટીરિયલ ક્યાંથી લાવતા હતા, મશીનરી ક્યાંથી મેળવી, એ અંગે કોઈ તપાસ થઈ છે અત્યાર સુધીમાં?
અને રો મટીરિયલ ક્યાંથી લાવતા હતા સાહેબ?
અત્યાર સુધી જેટલી તપાસ થઈ છે, પંચનામાની કાર્યવાહી ચાલુ છે, એ પૂર્ણ થયા પછી વધુ આરોપીના રિમાન્ડ મેળવવામાં આવશે અને એની તપાસ.
કુલ પ્રોડક્શન સાહેબ દોઢ મહિનામાં કેટલું કર્યું છે, કેટલું વેચ્યું?
એ એક્ઝેક્ટ એનું જે રો મટીરિયલ કેટલું આવ્યું છે એની જાણકારી મળ્યા પછી એનું મેન્યુફેક્ચરિંગ કેટલું થયું છે એ ખબર પડશે.
તો રો મટીરિયલ સાહેબ અત્યાર સુધી કેટલું આવ્યું, કંઈક આંકડાકીય માહિતી થોડીક તો મળી?
એ હજી ચોક્કસ માહિતી નથી આવી, પણ એ રિમાન્ડ દરમિયાનના પૂછપરછમાં બધું જણાવવામાં આવશે.
સાહેબ, આ ત્રણેયનો બેકગ્રાઉન્ડ શું છે? ઝડપાયા એ લોકોનું બેકગ્રાઉન્ડ શું છે? એન્જિનિયર તો ખાલી ભણ્યા, એ સિવાયનો કોઈ બેકગ્રાઉન્ડ?
હજી પ્રાથમિક પૂછપરછ ચાલી છે અને જે પોલીસની કાર્યવાહી કાયદેસરની છે એ કરવામાં આવી રહી છે.
રો મટીરિયલ લાવતા હતા ક્યાંથી આ લોકો?
એ જ્યારે તપાસમાં નીકળશે ત્યારે આપને જણાવવામાં આવશે.
સાહેબ, આ લોકો ગુજરાત ગુજરાત બહારના ક્યાંના છે આ ત્રણ લોકો?
ત્રણે ત્રણ ગુજરાતના છે અને એક વાપીમાં રહે છે, એક સુરતમાં રહે છે અને ત્રીજો આરોપી જુનાગઢ છે.
ભૂતકાળમાં કોઈ વખત પકડાયેલા કોઈ પણ કેસમાં આ?
ક્રિમિનલ હિસ્ટ્રી અત્યારે ચકાસવામાં આવી રહી છે, જે કંઈ હકીકત હશે આપને જણાવવામાં આવશે.
સાહેબ, આ ફેક્ટરી જે રહેણાંક વિસ્તારમાં છે કે આસુપાસ?
રહેણાંક વિસ્તારથી નજીક છે, થોડી રહેણાંક વિસ્તારથી નજીક છે, ગામ છે અને ગામડાની બાજુમાં જ છે.
Hindi sir.
Sir, Hindi.